સાગટાળા પોલીસ સ્ટેશન વિસ્તારના ઝાપટીયા ગામે ડુંગરી ફળિયામાં રહેણાંક મકાનમાંથી પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. દેવગઢ બારીયા તાલુકાના સાગટાળા પોલીસ ટીમે ઝાપટીયા ગામે રહેણાંક મકાનમાંથી ભારતીય વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો, જે દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાનાઓને આદેશ અનુસાર લીમખેડા નાયબ પોલીસ અધિક્ષક એમ બી વ્યાસનાઓએ આવી ગેરકાયદેસર રીતેની પ્રવૃત્તિ કરતા ઈસમો ઉપર વોચ રાખી કેસ કરવા માટે જરૂરી સૂચનાને માર્ગદર્શન કરેલ, જે અનુસંધાને દેવગઢ બારિયા in charge circle police inspector જે એમ ખાંટનાઓએ પણ જરૂરી સૂચનાઓ આપેલ, જે આધારે સાગટાળા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જી કે ભરવાડનાઓએ આ બાબતે જરૂરી સૂચનાઓ આપી પોલીસ સ્ટાફના કર્મચારીઓ સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાગટાળા પોલીસ સ્ટેશનના એએસઆઈ હિરેન્દ્રસિંહ પ્રવીણસિંહ નાઓને મળેલ ચોક્કસ ખાનગી બાતમી હકીકતને આધારે ઝાપટીયા ગામે ડુંગરી ફળિયામાં રહેણાંક મકાનમાંથી ભારતીય બનાવટની ટીન બિયરની પેટીઓ નંગ એકવીસ, કુલ ટીન બિયર નંગ પાંચસો ચાર, જેની કિંમત રૂપિયા પાંસઠ હજાર પાંચસો વીસનો મુદ્દામાલ કટિંગ કરવા રાખી એકબીજાના મેળા પીપળા કરીને પોલીસની રેડ દરમિયાન નાસી જઈ ગુનો કરેલ હોય, જેવી આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી ધોરણસર કાર્યવાહી હાથ ધરેલ છે.